નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના ઝોન ચાર તાબા હેઠળના પોલીસ સ્ટેશનમાં પકડાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો.
ઝોન ચાર તાબા હેઠળના સિટી, બાપોદ, વારસિયા, હરણી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરતી વડોદરા શહેર પોલીસ. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમર તથા સંયુક્ત પોલીસ કમિશનર મનોજ નિનામા નાઓએ ઝોન ચાર હસ્તકના પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનાના કામે કબજે કરેલ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવા નામદાર કોર્ટમાંથી હુકમો મેળવી વિદેશી દારૂનો નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવા માટે સૂચના કરેલ હોય, જેના આધારે પન્ના મોમાયા, નાયબ પોલીસ કમિશનર ઝોન ચાર વડોદરા શહેરનાઓના માર્ગદર્શન હેઠળ સિટી, બાપોદ, વારસિયા તથા હરણી પોલીસ સ્ટેશનનાઓના થાણા અમલદારો દ્વારા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવા અંગેના નામદાર કોર્ટમાંથી હુકમ મેળવતા તારીખ ચૌદ જૂન બે હજાર ચોવીસના રોજ પન્ના મોમાયા, નાયબ પોલીસ કમિશનર ઝોન ચાર વડોદરા શહેરનાઓના અધ્યક્ષસ્થાને વી કે સાંબળ, એસડીએમ વડોદરા, એમપી ભોજાણી, મદદનીશ પોલીસ કમિશનર જી ડિવિઝન વડોદરા શહેર, જીબી બાંભણિયા, એચ ડિવિઝન વડોદરા શહેર, એમડી મસ્કે, પોલીસ સબ ઇન્સ્પેક્ટર નશાબંધી અને આબકારી વડોદરા શહેર તથા પોલીસ ઇન્સ્પેક્ટર સિટી, બાપોદ, વારસિયા તથા હરણી પોલીસ સ્ટેશન વડોદરા શહેરનાઓની હાજરીમાં બાપોદ, વારસિયા તથા હરણી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલ અલગ અલગ બ્રાન્ડનો વિદેશી દારૂ, જેનો હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખુલ્લી જગ્યામાં દરજીપુરા બ્રિજ સર્વિસ રોડ, હરણી, વડોદરા ખાતે કાયદાકીય રીતે નાશ કરવામાં આવ્યો.